Friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to Panchal family vlog. આજે હું અને મારા મોટા ભાઈ છે અને કાકા બેઠા છે પાછળ. અમે લોકો આવ્યા છીએ વૃદ્ધાશ્રમમાં. અમારા ફઈ છે તારાભાઈ,
પાલનપુર.
દેવલોક પામ્યા છે, તો એમની પાછળ એક પુણ્ય અને દાન કરવું છે, તો એના માટે આ લોકોએ વૃદ્ધાશ્રમ પાસ કર્યું છે. શું કહેવું તમારું? પપ્પા આવી ગયા છે અંદર.
જાપો બંધ કરીને આવ્યો.
જાપો પર જસ્ટ અમે લોકો એન્ટ્રી
તે જોરદાર ખીલેલી છે અહીંયા.
પોઝ કરો.
લીધી છે હજી.
સામેનું ગાર્ડન.
અને આ કયો એરિયા કહેવાય છે?
પાલનપુર.
પાલનપુર, આબુ રોડ ઉપર.
આબુ રોડ ઉપર.
જુઓ તમે લોકેશન,
જાંબુના ઝાડ પર જાંબુ બહુ આવ્યા છે.
લોકેશન જુઓ તમે વૃદ્ધાશ્રમનું.
ભાઈ, અહીંથી આમ ડાબી સાઈડ જવા દે.
અશ્વિનભાઈ ડ્રાઇવિંગ કરે છે.
પોશ.
જવા દો ભાઈ.
તો ગાડીમાંથી આપણે ઉતરી ગયા છીએ.
ડેકી ખોલ દઈએ.
બોલો, આમાં બોલો ને તમે પણ. કોઈ કાકા આવે છે તો ત્યાં સુધી વેટિંગ કરીએ, રાહ જોઈને.
હવે એ ભાઈએ નલાયક છે.
એ વિડીયો લેવાનો છે.
લઈ લે વીડિયો.
એ વિડીયો લઈ લો ભાઈ. એક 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 પકડો ભાઈ. જયેશભાઈ, હું બે પકડું, હું બે.
હું બે કહું.
એક એક પકડો.
ચેવડો ના જતો રહ્યો.
હા.
ચેવડો, એ ચેવડો હશે.
હા, પકડો.
લો, પરવાનગી લેવા વિનંતી. ક્યાં લખ્યું? કરોડો રૂપિયાની સંપત્તિ વાળા સમયને ખરીદી શકતો નથી.
એ મૂકી.
લો ભાઈ,
હા, લાવો.
લો કાકા, આપો તો.
પેલી બુંદી જરા ખુલ્લી કરાવી દેજો.
અશ્વિન, આ ઉતાર દેજે ભાઈ, સામે લખ્યું છે.
એ હવા બેના ટાઈમમાં આજે હારો હારો ટાઈમ છે.
શું થયું?
2:30ની કલમ લઈ ગયા. આ સિટિંગ એરિયા છે જો અહીંયા.
હમ
હા.
હા, અહીંયા બેસીને જમાડતા હતા. અમે એકવાર આવ્યા હતા ત્યાં.
હા, બરાબર.
તો કેટલા બધા દાનવીરો હતો, ફોટા જ મારતા.
હમ. સાચી વાત છે.
હવે આજીવન દીધો.
આજીવન તિથિ વાળા, હા.
જે તારીખ આપી, જે તિથિ આપી, જે દિવસનું નામ આવે બોર્ડ ઉપર એનું જમણવાર. એટલે અમારે એક બેનનું હતું ને, એટલે અમે કીધું કોઈને આપતો એના કરતા ત્યાં જઈને.
એક વડીલ છે કે બે, તો એના તો ચાર્જીસ બી હોય છે.
મિનિમમ 500 રૂપિયા છે.
બરોબર.
500 રૂપિયા લેવામાં આવે છે અને 3000 ડિપોઝિટ.
બરોબર.
6 મહિના સુધી રોકવો પડે. 6 મહિના પહેલાં ત્યાં ડિપોઝિટ જતો, કારણ કે અમારું કોઈક આવતું હોય તો અમારી જગ્યા ના હોય તો એને ના પાડવી પડે.
હમ, સરસ.
એટલે 500 રૂપિયા દર મહિને? દર મહિને. અને સવારે 2 રૂપિયા ચા નાસ્તો, 11:45થી 12માં જમવાનું, સાંજે 3:45 ચા અને સાંજે જમવાનું 6:45.
બહુ સારી.
સવારે ચા નાસ્તાનો શું ચાર્જ હોય?
નાવા ધોવાની બધી વ્યવસ્થા?
અંદરથી જ રહે છે. સવાર ચા નાસ્તો બધું સંડાસ બાથરૂમ બધું અંદર.
નાવા ધોવાની બધી.
લખી દો ભાઈ, આટલા પાડતો ભાઈ.
આ સાહેબ, આભાર પત્ર વૃદ્ધોને જે નાસ્તો પાણી આપે છે, ખૂબ ખૂબ આપણને.
બે ચશ્મા પહેર્યા, ચશ્મા લે, ચશ્મા પહેરીને લખી ને.
હું લખ્યો કાકાભાઈ લખાઈ જાય નામ.
શું લખશો આમાં?
તો આપણે ફાઇનલી કામ પતી ગયું છે. નાનું એવું દાન કરવાનું હતું, દાન કરી દીધું છે હિતેશભાઈ, અશ્વિનભાઈએ, સમસ્ત ભાઈઓએ ભેગા થઈને. હવે મળીએ છીએ સીધા વડગામ જઈને. પાલનપુરા બ્રિજ ચાલુ થઈ ગયો, મેળો આવ્યો છે ભાઈ. સિટી તો જો, એ માલગાડી જાય.
બંગલાઓ, બંગલા બંગલા.
બંદલા.
પાલનપુર કે બંગલે આए મેરે को.
રાજુ કાકા, આ બાજુ જ ને?
અલ્યા, જમણી બાજુ.
આપણે આમ પણ આમથી આમ ફરાઈને લેવાની ભાઈ, આપણે આમ ટર્ન મારવાનો.
ટર્ન મારી લે, ટર્ન ટર્ન મારી લે.
બસ બસ.
જમણી બાજુ.
કેવું લાગે છે નીચે તો જો.
હવે તો ડાયરેક્ટ પીવા જ જતા રહે.
કેવું હતું ને, ત્યાં ઉપર ખોલે ના સનરૂફ.
અરે હા યાર.
પાછળ મારું.
હિતેશભાઈ, તમે કહો તો જ ગાય કાકા.
જય શ્રી એક વખત ગાઓ જલ્દી.
બીજો કોક વાર અવાજ નીકળી જાય.
ના, એક વખત, એક વખત, એક વખત.
ના ના, એક વાર, એક વાર.
એક વાર, એક વાર જયેશ કાકા.
એ આપણે ભાઈ મૂકે સર, રેકોર્ડિંગ મોકલે ભાઈ.
એક વખત, એક વખત, પ્લીઝ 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 પ્લીઝ,
ના ના, અત્યારે
ના ના, એક વાર, એક વાર,
એક લીટી, એક લીટી, એક લીટી,
નહીં, હું કોઈને વિડીયો નહીં બતાવું બસ.
એક લીટી, એક લીટી. કોઈ નહીં બતાવે.
એક લીટી. નહીં બતાવ, નહીં બતાવ. એક વખત, એક વખત, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, એક વખત.
હું તો ના ગાઉં, મારે ગાતા જ નહીં આવડતું.
એક વાર, એક વાર,
ના ના, એક વખત.
એક વાર, એક વાર જયેશ કાકા.
એક વાર.
એ તો કોક વાર અવાજ નીકળે.
ના, એક એક લીટી.
ના ના, પરોણે ના મજા
એક લીટી ગઈ નાખ.
અરે હું આ બાજુ તાકું, હું આ બાજુ તાકું, બસ.
આવે. ના,
લેડો.
ચલો.
મારે ગાવું જ નહીં,
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ગાવું જ નહીં મારે.
એક વાર. હવે આટલું બધું હવે બધાએ કીધું, ગાઈ નાખો ને છે એક
એક વાર, એક વાર.
ના, એ કોક વાર બીજી વાર ભલી જા ભૂપેન્દ્ર કાકા મોટી છે.
લીટી.
એ વાત ના બદલી નાખો તમે એમ કરીને. આ
લીંબુ બીંબુ નાખજે બકા અંદર.
બધાને શેરડીનો રસ પીવાની ઈચ્છા થઈ ગઈ છે, ઉભા રહ્યા છે અહીંયા આગળ. જુઓ, આ શેનો અવાજ આવે છે?
ભાઈ, લીંબુ બીંબુ નાખજે અંદર દબાઈ.
મસ્ત બનાવજો ભાઈ. રિક્ષા ચાલુ થઈ.
એકદમ ઈઝી કરી નાખે યાર. મારો બી બનાવજે.
મારો બી આવશે જ ને જોડે જોડે.
વાહ ભાઈ વાહ.
શેરડીનો રહી ગયો. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી આપણા ઘરે આવી ગયા છીએ અમદાવાદ. બહુ થાક્યો છું આજે તો, કારણ કે ડ્રાઇવિંગ ખતરનાક કર્યું છે એટલા માટે. અને તમને લોકોને વ્લોગ કેવો લાગ્યો? અને વૃદ્ધાશ્રમમાં જે આપણે દાન કરવાનું હતું દાન બી પતાવી દીધું છે શાંતિથી વ્યવસ્થિત રીતે. હવે ઘરે આવી ગયો છું, મસ્ત થાક્યો છું, સૂઈ જાઉં છું અને આ વિડીયોને એન્ડ કરું છું. તો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.